Vadodara શહેરમાં ઉનાળાના પ્રારંભે પીવાના પાણીનો કકળાટ શરૂ થયો છે, ત્યારે કેટલાક વિસ્તારોમાં કોર્પોરેશનના પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઇનમાં ચેકિંગ હાથ ધરવામાં આવતા તેમાંથી પાણીની બોટલો તેમજ લાકડાના મોટા ટુકડા મળી આવ્યા છે. તો કેટલાક વિસ્તારોમાં પચીસ વર્ષ બાદ પીવાનું પાણી રસોડા સુધી પહોંચતા નળો પાણીના ફોર્સથી તૂટી ગયા હોવાના કિસ્સાઓ પણ બન્યા છે. Vadodara શહેરના પાણીના મુખ્ય સ્ત્રોત ગણાતા મહીસાગર, ફ્રેન્ચવેલ, સિંધરોડ પાણી પુરવઠા યોજના, આજવા સરોવર તેમજ નર્મદા કેનાલમાંથી રોજ પાંચસો પંચાવન એમએલડી પાણીનો જથ્થો મળે છે. તેમ છતાં Vadodara શહેરમાં અનેક વિસ્તારોમાં પાણી વિસ્તાર વિતરણની ખામી હોવાથી તેમજ ગેરકાયદે કનેક્શન અને મોટરો લગાવવી પાણી ખેંચવાને કારણે લોકોને પૂરતો જથ્થો મળતો નથી. તો કેટલીક જગ્યાએ પૂરતા પ્રેશરથી પાણી આવતું નહીં હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે, જેને કારણે Vadodara માં ટેન્કર રાજ સ્થપાયો છે. દરમિયાનમાં Vadodara કોર્પોરેશનના પાણી પુરવઠા વિભાગ દ્વારા જે વિસ્તારમાંથી ઓછા પ્રેશરથી પાણી મળતું હોવાની ફરિયાદો મળતી હોય ત્યારે તે લાઈનોનું ચેકિંગ કરવામાં આવતું હોય છે. તે સમયે કેટલીક જગ્યાએ પાણીની લાઈનોમાં ભંગાણ પડ્યું હોવાનું જણાઈ આવે છે, તો કેટલીક જગ્યાએ પાઇપલાઇન કાપીને તપાસ કરવા જતાં તેમાંથી પાણીની બોટલ, માટીનો રગડો, લાકડાના મોટા ટુકડા નીકળ્યા હોવાનું જાણવા મળે છે. ખોડિયારનગર પાસે આવેલા સુમેરુ ડુપ્લેક્સમાં પાણીની લાઇન કાપીને તપાસ કરવામાં આવતા તેમાંથી પ્લાસ્ટિકની બોટલ તેમજ લાકડાના મોટા ટુકડા અને માટીનો રગડો નીકળ્યો હતો. તેની સફાઈ કરવાની સાથે જ પાણીના પ્રેશરની ફરિયાદનો નિકાલ થયો હતો. એ જ રીતે માંજલપુર વિસ્તારમાં છેલ્લા પચીસ વર્ષથી સંપમાં પાણી આવતું હતું અને તે બાદ મોટર દ્વારા મકાનોની ઉપરની ટાંકીમાં ચડાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. તાજેતરમાં કેટલીક સોસાયટીઓના પાણીના પ્રેશરની ફરિયાદો અંગે પાણી પુરવઠા વિભાગે તપાસ કરતા પાણીની લાઈનો સ્કાવર કરવામાં આવતા તેમાંથી માટીનો રગડો તેમજ કપચીનો જથ્થો નીકળ્યો હતો. તેની સફાઈ થતાં પાણી રસોડા સુધી પહોંચ્યું હતું, જેથી પાણીના પ્રેશરથી પચીસ વર્ષથી પાણીનો નળ બદલ્યો ન હતો તે તૂટી ગયો હતો.
સુમેરુ ડુપ્લેક્સ પાણી લાઈનમાંથી, ઓ બાપા, પાણીનું બાટલ, ઓ લાકડું.
છે, અંદર છે, તકલીફ છે.
तकलीफ है।
સુમેરુ ડુપ્લેક્સ
પહેલાં બહુ સારું રીતે આવતું હતું અમારે ત્યાં પાણી, એકદમ દીવાલને અડે.
ये सब फसैला होंगे तो कहाँ? अच्छा, ये सब फसैला हो तो कहाँ से आएगा पानी?
नहीं, पण ये जो बने हैं
કાચ બી નીકળે છે અંદર.
ये लकड़ा लाइन के अंदर है।
लाइन के अंदर।
સુમેરુ ડુપ્લેક્સ પાણી લાઈન કાપી તો અંદરથી આ બધું વસ્તુ અંદરથી નીકળ્યું. ઘર નંબર સાત પાસે સુમેરુ ડુપ્લેક્સ.